જઈએ અમે, ઓને એક સરપ્રાઈઝ આલવાની હે, ફરવા લઈ જઈએ છીએ ઓને. હવે તમને જણાવી દઈએ કે આ મંદિર છે મસ્ત, આપણો દર્શન થઈ ગયો. હજુ એક જગ્યાએ આપણે જવાના છીએ મેડીમાં. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ધોઈને તૈયાર થઈ ગયો હું. બા ગુડ મોર્નિંગ. નાયો? જય માતાજી. હમ good morning. જયવીરભાઈ તો હોઈ ગયા હા, તો દાદા હોઈ ગયા હા. બાબો પૂણા અગિયાર થઈ ગયા. કા ગુડ મોર્નિંગ. કોફી નહીં પીવાય છે. માસી ગુડ મોર્નિંગ. આ બાજુ મમ્મી કપડો ધોવો. Good morning. આશીષ આવ્યો તો?
આશીષ ને હાર મન લાગે ને હાર કયો
હમ હમ ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે. આ બધું ડેકોરેશન કર્યું હજુ કાલ રાતનું કમ્પ્લીટ. આ લાઇટિંગ બધી બાજુ લાલ લાલ કર્યું હતું. જો અહીંયા એક ચાદર લગાવી હતી, પણ આ ડબલ ટેપ ઉખડી ગઈ એટલે કાઢી નાખી હ, પાછી હોજે લગાવી દઈશું. આ સેમ આવીને આવી ચાદર રહી હ, મસ્ત લાગે. ફોનમાં એટલા બધા કલર પેલા નહીં લાગતા, પણ આમ રિયલ કલરમાં મસ્ત લાગે. બધું જો લાલ. થોડી વાર બેસીને જઈએ. તો આપણે આવી ગયા છીએ મઢઈ તો ઘેર. બા નાસ્તો કર્યો તમે? હું આલુ? હા, દવા ચંપલ તો દવા બાકી આપી દઉં હેણો. હા હા, હું ઢોકળા હોવો. હા લે ચલો.
તો આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે ને જઈએ અમે. ઓને એક સરપ્રાઈઝ આલવાની છે, ફરવા લઈ જઈએ છીએ ઓને. હજુ કીધું નહીં, ઘેરે કીધું નહીં, કોને નહીં કીધું. તો ચલો જઈએ ડાયરેક્ટ, તમને બતાવીએ. ચલો, પેટ્રોલ આપણે પુરાઈ દીધું ફૂલ. તો વાગી ગયો છે એક અને નાસ્તો કરવા બેઠા છીએ. હમણાં નાસ્તો કરાવી દઈએ ને દવા પીવાની હોય તો બરોબર. અને મેં મંગાવી હે ચા, મેં નોરતો કર્યો હ, એટલે ચા અને વેફર ખાઈ લઈશું. વેફર, ચા ને વેફર બરોબર. હવે નવ નોરતો કરે હું. કેવું હ આ મેંદુ વાળો હ, કેવું વ્યવસ્થિત હ ભાવે એવું? મારે ખાવાનું નહીં, નકર ટેસ્ટ માર લઈએ. તો ચલો આપણે નાસ્તો નહીં કરી લઈએ. ઓ નાસ્તો કરી લીધો, હમણાં જઈએ. હજુ કીધું નહીં, અમને સરપ્રાઈઝ જ છે. બે હણ આવી ગયું અમે હો થોડી વાર. અને આ તો રસ્તામાં હોઈ ગઈ, બોલો. હવે આપણે પહોંચી જવા આવ્યા છીએ, જઈને તમને બતાવીએ. જો હજુ રસ્તામાં જ છીએ અને વાતાવરણ તો મસ્ત થયું હજુ.
તો આપણા દર્શનના એ તો કરી લીધું છે. આ બાજુ છે ને પહેલાં મંદિર બનતું હતું તાણે બધું અહીં મેક્યું હતું. અહીં પતરો નાખીને અહીં અંદર જૂનું મંદિર. આ જો રથ મસ્ત બનાવેલો હોય ને, નહીં? આ બધું જો માતાજીએ જે છોકરા આપેલા હોય ને બાધાના, એ બધાના ફોટા લેમ બાર. આ બાજુ પાછળ તલાવ તલાવ. પહેલાંથી તો મસ્ત સુધરી ગયું હો. પહેલાં બધી ગંદકી બહુ કરતો હતો પબ્લિક, અત્યારે એટલું બધું નહીં. જેમ સમય જાય એમ સુધરે નહીં, મસ્ત લાગે ને. તો આપણા દર્શનને એ તો માતાજીનો કરી લીધો છે ને હવે તમને જણાવી દઈએ કે આ મંદિર છે સચોણાનું, સચોણા મેડીમાનું, વિરમગોમ, બરોબર. અમને કીધું નહોતું કે ઘેરે કીધું નહીં, કોઈને કીધું નહીં. મનમાં એ આમ નક્કી કર્યું હતું ગમે તો ચોક મંદિરે જવું હોય. આ બાઈક આ બાજુ વળી ગયું તે આ બાજુ ને જવાનું હતું આમ કડી કહું કડી જઈએ મેડીમાં અને જાસલપુર, પણ આ બાજુ આવી ગયા ને આમ મગજમાં એ થઈ ગયું તો આ બાજુ આવી ગયા. આપણે મસ્ત દર્શન થઈ ગયો હ. નહીં તાપ લાગે? આ ઠંડક તો જો કેવી મસ્ત હ. હમ
ફેન ભરાતું હતું તાપનું.
એ તો પથરોમ તો બળી જ મરાય. તો મસ્ત આપણો દર્શન થઈ ગયો હ. હજુ એક જગ્યાએ આપણે જવાના છીએ મેડીમાં, એ તમને બતાવીએ, દર્શન કરજો તો અમે કરશું, તમને કરાવીશું. તો વ્લોગમાં બને રહેજો, બરાબર. હજુ એક જગ્યાએ જવાનું. કેવી લાગી સરપ્રાઈઝ?
દાદાનો ફોન આવ્યો તો દાદાને કીધું નહીં.
કે
દાદા કે ચોકન જ્યાં હો, હું કહું નવું મેડીમાનું મંદિર બન્યું હોય એ જઈએ. હે
કહેવાય નહીં કે
પછી સરપ્રાઈઝ હની કહેવાય કીધું તો. ચલો થોડી વાર બેસીએ પછી જઈશું તો બીજા મંદિરે. આ તો જો સોયલો ભારીને ઊંઘ ચડી હવાના હે ને, ઠંડુ ઠંડુ જેવું લાગે ને, મસ્ત.
તલાવ.
તલાવ પર ઠંડક એટલે જ રહે ને તાન રહેવાનો ને કરું નહીં. હા તું ભાઈબંધ લઈને બેઠી હું નેચા તો જો
કોણ કૂતરો?
કૂતરું હ. લેહાણો જવું નહીં
એ thakor.
પછી હોજે બાધા કરવા જવાનું જવીની. જો પેણ પાછળ હે ને જમવાનું એ ચાલે.
પ્રસાદ.
હા
પ્રસાદમાં
હા એટલે પ્રસાદમાં જે હોય એ આપણે
સેવા.
સેવામાં બધું આવતું હોય.
એરિયન ડબ્બા.
હા
એરિયન ડબ્બા.
હવે આ તેલના ડબ્બા જો જીના જમવું હોય જમે એવું.
હમ.
લેણો હજુ બીજું મંદિર બતાવો હેડો ઊભા થાવ.
જઈએ, તાપ બહુ લાગે.
અરે અઢી વાગ્યા, હું તાપ બહુ લાગે. પછી હોજે જવાનું આપણે. લેણો લેણો ત્રણ વાગી ગયા છે અને હવે જઈએ હે બીજી બાજુ, બીજું મંદિર છે. અને આપણો નસીબ તો જો આજ પહેલું નોરતું હોય, નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે ને પહેલાં નોરતે આપણે દર્શન થઈ ગયો હ. માતાજી આપણને હાજો હ રાખે એટલું પ્રાર્થના. નહીં બાઈક અહીં લાવ્યો હું, સોયલાઈ પડ્યું.
ચંપલ.
હા ચંપલ પહેરતા તો જઈએ હવે બીજા મંદિરે. એ સરપ્રાઈઝ હવે હમણાં માટે.
તો આપણે દર્શન તો કરી લીધો છે. આ રહ્યું મંદિર છે વિરોચનનગરનું, નહીં?
હમ.
એટલે હા, આમાં ઘેર સરપ્રાઈઝ કેવી લાગી? મસ્ત ને? મૂર્તિ કેવી હતી માતાજીની? મસ્ત હતી.
હા.
હમ ચાની પ્રસાદી લઈ લીધી નહીં બેઠી મસ્ત. અમે સીધા ઘેર જઈએ, ઘેર જઈને તમને મળીએ. ચલો હવે સીધા ઘેર. તો આયરો ફૂલ મન તો કમર જેવો લાગતો હતો, તે ઊભું રાખ્યું હો. અને આયરો કે હ કમર નહીં,
કમરના જેવા દ્વારા.
કમર નહીં આયરો,
ના, મય અડધો પર્પલ જો.
અડધો પેલો એ હ.
હોવે, ચોબલી જેવા મય.
હમ
પેલો આખો દોરો જેવો.
પેલો આખો વ્હાઈટ કમર હતો એમ. તો કોમેન્ટમાં જણાવી દેજો આ શનો ફૂલ હોય. આ જો આ રેલવેની સાઈડ સાઈડમાં થયો હો બધો જો છે પૂરી. એટલે કોમેન્ટમાં જણાવજો આ ફૂલ શનું હોય. તો આવી ગયા છીએ ઘેર. જવીભાઈ, તારો હોમો જોવા લે, તરબૂચ લાયા,
એવી માર માર.
તરબૂચ તો ઉનાળામાં આવે.
મસ્ત ગળી ગળી ચાખી લઈને.
ગળ્યું ગળ્યું તરબૂચ. આ બાન દાદાને તો બેઠો હ. હા, તરબૂચ લાયા, વિરમ ગોમનું તરબૂચ, સચોણા જ્યાં હતા. હમ હા, પીધી ચા? હમ હાલ જ. તો વાગી ગયા છે છ, પૂણા છ, અને ચા નાસ્તો કરવા બેઠો છે.
લે, તમે આરો પી પાણી.
ચમ?
તમે પાણી નહીં લેવા, ગાડી સાફ કરો.
અને આ બાજુ કલારું મેક્યું છે, ધોણી ફોડવાની છે.
ના, પેલા મેળવાનું વાટકો આલો તો મારે ઠંડુ થઈ જાય.
હા, ચા પી લઈએ આપણે હવે. આપણે તો નાસ્તો નહીં કરવાનો નહીં
હું કરે.
કરો, આપણે તો નોરતો કરશું કમ્પ્લીટ.
નવ દાડા જ કરવાનું કમ્પ્લીટ.
મને હું ખબર વાળી કશું હતું નહીં.
કુવારમાં.
તો માતાજીને કહી દેવાનું કે માતાજી એક દારો મારો પેલો એ કરજો, કાલથી જ ચાલુ કર.
ના,
એમ કેમ તારા કરવો નહીં?
દસ દાડા એટલે થાય.
એવું ના હોય, નોરતો તો નવો જ હોય ને.
હા, તે નવ દાડા.
હા હા, તે કાલથી તું દશેરા સુધી કરી દેજે ને. હા, બહેરોય ના થાય શી ખબર. હા, મમ્મી જો ધોણી ફોડે હ, એ આવી રીતે ઘઉં હોય ને કલારામ શેકવાના નહીં. તો હવે બળિયા દેવી જવા તૈયાર થઈ ગયો બધો. જઈએ જઈએ મેડીમાં. ચલો બળિયા દેવી જતા આવીએ હવે. આવી જઈએ બળિયા દેવી.
જયવીર મિતા કો વગર જયવીર કોમ કરાવવા. જય વગાડજે વગાડજે વગાડ વગાડ વગાડ.
નું ધોન અત્યારે કૂતરો હ બાઈ,
એ હા, વગાડો કરા પણ આખી મોટી હોય નો મમ.
કૂતરો ને કબૂતર જોવે એટલે રાજી રાજી થઈ જાય.
હા, જય બલિયા દેવ, જય બલિયા દેવ. આ સુઈ જા, સુઈ જા તું,
આમ દર્શન કરી લ્યો. આરો ટોપ
સુઈ આવો તો આવો તો
આરો થઈ જા પગે લાગ.
જયવીર તો ઊભો થઈ જાય. એ આ આ આ જય બલિયા દેવ.
બોલો બળિયા બાપની જય.
હું તો આસુ ખોરામ બેસી જાય કહું જ ખરા, આખો દાનક હું ઉપર કરે આસુ ખોરામ બેસી.
ચલો ચલો અમાર ઘેર જઈએ. તો આવી જઈએ મઢે. હાર પહેરાવો હ કાકા.
અલ્યા જયવીર, શું કરવું? આ બે બાજુ બે લાઇટો લગાવી અને એક અહીંયા લગાવી. હજુ હો ને આ લેઝર લાઇટ ચાલુ કરવાની. હા, એ હવે કનેક્શન આપીએ હે. આ બાજુ જયેશભાઈને દર્શન કરવા આવ્યા. હા, હવે કેવું લુક આવે જો ખાલી આ બધું બનતી હોય ને કમ્પ્લીટ. તો આપણા મને લાઇટો નહીં કરીને તો આવી ગયા છીએ. દાદા ઊંઘ્યા. હા, લ્યો હણો બા, એમને ખાધું ને અમારે દવા દઈએ. હા, તરબૂચ ખવાય? નહીં ખાવું ન કરો પપ્પા, નહીં ખાવું કશું. દવા નીકળી જશે, અંતરાઈ જશે. બાજુ જયવીરભાઈ ઊંઘ્યા છે. અરે હા, ઉઠી ગયો.